કરીશું બજેટ સત્ર વિશે. ગાંધીનગરમાં કામકાજ સલાહકાર સમિતિની બેઠક મળી. ગુજરાતના વિકાસ માટે જ આ બજેટ હશે તેવું ઋષિકેશ પટેલ દ્વારા કહેવામાં આવ્યું. રામ મંદિર માટેનો અભિનંદન પ્રસ્તાવ પણ રજૂ કરવામાં આવશે. ગુજરાત માટે સારા સમાચાર લાગતું બજેટ હશે.
રામ મંદિર વિશેનો અભિનંદન પ્રસ્તાવ પણ બધાએ સર્વસંમતિથી મૂકવાનું નક્કી કર્યું છે અને ઉત્તરોત્તર બજેટ દર વર્ષે વધતું રહ્યું છે અને આપણે આશા રાખીએ કે આ વર્ષે પણ ખૂબ સારું બજેટ ગુજરાત માટે આવવાનું છે. આદરણીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ સાહેબે આ તમામ બાબતોમાં સંમતિ આપી છે અને 16મી તારીખે સવારે 8:30, એટલે કે શનિવારે 8:30થી વિધાનસભા ચાલુ થાય એનો પણ પ્રસ્તાવ સર્વસંમતિથી સ્વીકારવામાં આવ્યો છે. જે બાકીના બિલ છે, ઉર્જાના છે, મહેસૂલના છે, શહેરી વિકાસના છે, એ છેલ્લા દિવસોમાં એ બિલો આવશે.